દર્શક મિત્રો, ચૈતર વસાવા જેલની અંદર અને જેલની બહાર મનસુખ વસાવા અને ચૈતર વસાવાનો મોટો ખુલાસો અને મોટા સમાચાર. મિત્રો, મનસુખ વસાવા એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાના સપોર્ટમાં કેમ બધા લોકો વિડીયો બનાવે છે અને અમારા સામે એવા વિડીયો મોકલે છે કે ચૈતર વસાવા સાચા અને આ બધા ખોટા. ત્યારે મિત્રો, મનસુખ વસાવાએ કાલે એક મીટિંગ કરી અને મીટિંગની અંદર ભાજપના નેતાઓને અને અન્ય તેમના સમાજના લોકોને તેમને એવું કહ્યું અને તેમના નેતાઓને એવું કહ્યું કે હવે આપણે જાગો, નહીં તો આ ચૈતર વસાવાના માણસો આપણી ઉપર ચડી બેસશે. કેમ મિત્રો મનસુખ વસાવાએ એવું કહ્યું? મનસુખ વસાવાએ ખુદ ઇન્ટરવ્યુમાં બતાવ્યું હતું કે ચૈતર વસાવાના માણસો અને ચૈતર વસાવાના સપોર્ટમાં ઘણા બધા લોકો વિડીયો બનાવીને એવા એવા મોકલે છે કે ચૈતર વસાવાને જેલમાંથી છોડો, નહીં તો અમે જેલ તોડી નાખીશું, કોર્ટ તોડી નાખીશું અને ચૈતર વસાવાને જેલમાંથી છોડાવીશું. તો આ વાતને ધ્યાનમાં લઈને, આ વિડીયોને ધ્યાનમાં લઈને મનસુખ વસાવાએ પણ તેમના માણસોને અને તેમના નેતાઓને કહ્યું છે કે હવે આપણે પણ વિડીયો બનાવીને મોકલો કે સાચું કોણ છે અને ખોટું કોણ છે. અને મનસુખ વસાવાએ એ પણ કહ્યું કે ચૈતર વસાવા કેમ જેલ ભોગવી રહ્યો છે, ચૈતર વસાવા એના કર્મોના દ્વારા જેલ ભોગવી રહ્યો છે. ત્યારે ઘણા બધા લોકોએ એવું કહ્યું કે ચૈતર વસાવા એકદમ સાચા માણસ છે, તેમને ખોટી રીતે જેલમાં ફસાવવામાં આવ્યા છે. તો હવે મનસુખ વસાવા પણ મેદાને ઉતર્યા છે અને મનસુખ વસાવાએ એવું કહ્યું કે હવે આપણે પણ વિડીયો બનાવીને મોકલો અને આપણે પણ વિડીયો બનાવીને જણાવો બધાને કે આમાં સાચું કોણ છે અને કોણ ખોટું છે. તો દર્શક મિત્રો, તમે બધા તો જોતા જ હશો કે સાચું કોણ છે અને ખોટું કોણ છે. મિત્રો, આપણે કોઈનો ભેદભાવ રાખતા નથી કે કોઈના વિરોધમાં બોલતા નથી. આપણને જે સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે એ જ હું તમને બતાવી રહ્યો છું. તો તમારે જણાવવાનું છે કે આમાંથી સાચું કોણ છે અને ખોટું કોણ છે. અને મનસુખ વસાવાએ એવું પણ કહ્યું છે કે ચૈતર વસાવાના સપોર્ટમાં જે પણ લોકો વિડીયો બનાવી રહ્યા છે એમને હવે આપણે બતાવવાનું છે કે સાચું કોણ છે. તો આપણે પણ વિડીયો બનાવવાના છે. તો મિત્રો, તમારે હવે તમારો પાવર બતાવવાનો છે કે સાચું કોણ છે. તો જલ્દીથી કોમેન્ટ કરો અને બતાવો કે સાચું કોણ છે.